નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, મહત્વ સમાચારની વાત કરી લઈએ તો અમરેલી બાવીસ જાન્યુઆરી રામનગરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ છે. સમગ્ર દેશમાં આને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પાંચસો વર્ષ બાદ ભગવાન શ્રીરામ મંદિરમાં બિરાજમાન થશે અને આ દિવસે ભવ્ય મહોત્સવ ઉજવવામાં આવશે. ત્યારે આ મહોત્સવ ઉજવણીના ભાગરૂપે આગામી બાવીસ જાન્યુઆરીએ સાવરકુંડલા માર્કેટયાર્ડ બંધ રહેશે. સાવરકુંડલા માર્કેટયાર્ડ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે અયોધ્યામાં ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે માર્કેટયાર્ડમાં ખરીદી અને વેચાણનું કામકાજ બંધ રાખવામાં આવશે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં મગફળી, કપાસ, ડુંગળી, મગફળી, ઘઉં, બટાકા સહિતના શાકભાજીના આવકમાં મોટા પ્રમાણમાં થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળી અને કપાસની ઉભરાયું હતું. આ સાથે જ ઘઉંની આવક પણ મોટા પ્રમાણમાં થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બાવીસ જાન્યુઆરી બંધ રહેશે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને યાર્ડે બંધ રહેશે, જેથી સોમવારે ખરીદી વેચાણ બંધ રહેશે. ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને ડુંગળીનું સૌથી વધારે આવક થઈ હતી. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો ઓગણીસમી જાન્યુઆરીના રોજ અમરેલી માર્કેટ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ બાવીસો રૂપિયા લઈને ત્રણ હજાર એકસો સોળ રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં કાળા તલનો ભાવ ચોવીસો રૂપિયા લઈને પાંત્રીસો રૂપિયાનો ભાવ બોલાયો હતો. યાર્ડમાં સફેદ તલની આવક અડસઠ ક્વિન્ટલ નોંધાઈ હતી, જ્યારે કાળા તલની આવક પંદર ક્વિન્ટલ નોંધાઈ હતી. ઓગણીસમી જાન્યુઆરીના રોજ કાશ્મીરી તલનો ભાવ ત્રણ હજાર સાતસો પંચ્યાસી રૂપિયાથી ચાર હજાર એકસો પંચોતેર રૂપિયા સુધી નોંધાયો હતો. કાશ્મીરી તલની આવક સોળ ક્વિન્ટલ નોંધાઈ હતી. બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં જણસીનો વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. ઓગણીસ જાન્યુઆરીના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, નાળિયેર, તુવેર, લાલ અને સફેદ ડુંગળી, નાળિયેરીની આવક નોંધાઈ હતી. ઓગણીસ જાન્યુઆરીના રોજ કુલ પંદર જણસીઓની આવક નોંધવામાં આવી હતી. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો રિઝર્વ બેંક શુક્રવારે જણાવ્યું હતું કે મની બજારો બાવીસ જાન્યુઆરીએ સવારે નવ વાગ્યાને બદલે બે અને ત્રીસ વાગ્યે ખુલશે. તમને જણાવી દઈએ કે સરકારે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા સંદર્ભમાં અડધા દિવસની રજા જાહેર કરી હતી.
બીજા મહત્વ એવા હવામાન સમાચારની વાત કરીએ લે તો આ અઠવાડિયાના અંતમાં તથા નવા અઠવાડિયાની શરૂઆતમાં કોલ્ડ વેવ અનુભવાશે. શિયાળો હુંફાળો રહ્યા બાદ જાન્યુઆરીની શરૂઆતથી જ ઠંડી અનુભવાઈ રહી છે. દેશના હવામાન વિભાગ દ્વારા પણ ઠંડીનો જોર રહેવાની સંભાવના વ્યક્ત કરી હતી. ભરૂચ જિલ્લામાં ચાર દિવસથી ઠંડી યથાવત વર્તાઈ રહી છે, જેના કારણે શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો ગરમ કપડાં પહેરીને પોતાના કામકાજ કરી રહ્યા છે. સામાન્ય રીતે ઉત્તરાયણ બાદ ઠંડી ઓછી થતી હોય છે, પરંતુ આ વર્ષે ઠંડી વધુ પડી રહી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરીએ લે તો ગુજરાતમાં વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે, જેમાં સીજે ચાવડાએ આજે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. સીજે ચાવડાએ વિજાપુરની ધારાસભ્યના છે તથા સીજે ચાવડા ચાર ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાય એવી શક્યતાઓ સામે આવી રહી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ લે તો ધારાસભ્ય હાર્દિક પટેલને રાહત મળી છે, કારણ કે હાર્દિક પટેલને સુરત કોર્ટ નિર્દોષ જાહેર કર્યો છે. પાટીદાર આંદોલન વખતે કિરણ ચોક પર રેલી કાઢી હતી, જેમાં બે હજાર સત્તરમાં સરથાણામાં હાર્દિક સામે ગુનો નોંધાયો હતો. અગાઉ વિજાપુર ગામમાં ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલને જામનગર કોર્ટે નિર્દોષ જાહેર કર્યા હતા. સભામાં વિવાદાસ્પદ ભાષણ આપવા અંગેના કેસમાં હાર્દિક પર ગુનો નોંધવામાં આવ્યો હતો. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરીએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો હતો. તે સાથે નવો ભાવ સત્તાવન હજાર ચારસો પચાસ રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સત્તાવન હજાર સાતસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ ત્રણસો ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે જ નવો ભાવ બાસઠ હજાર છસો સિત્તેર રૂપિયાનો થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ત્રેસઠ હજાર રૂપિયા હતો. જ્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં ચારસોનો ઘટાડો થયો છે, તે સાથે ભાવ પંચોતેર હજાર રૂપિયા રહ્યો હતો. બીજા મહત્વ એવા સમાચારની આગળ વાત કરી લે તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આજે છેલ્લા ઘણા દિવસોથી કપાસની આવકમાં મંદી જોવા મળી હતી, જેમાં ત્રીસથી બત્રીસ હજાર મણ કપાસની આવક થઈ હતી. પરંતુ આજ રોજ અઢાર જાન્યુઆરીના રોજ કપાસની કુલ છેતાલીસ હજાર મણ આવક નોંધાઈ હતી. છેલ્લા પાંચ દિવસ પૈકી આજે છેતાલીસ હજાર મણ આવક નોંધાતા સરેરાશ બારથી ચૌદ હજાર મણ કપાસની આવકમાં વધારો નોંધાયો હતો, જેની સાથે કપાસ આવકમાં તેજી જોવા મળી હતી. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે આજે સવારથી જ ખેડૂતોને જણસી વેચાણ માટે વાહનોની લાંબી લાઈનો લાગી હતી.
ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો વડોદરાના હરણી તળાવ બોટ પલટી જવાની ઘટના મામલે તપાસ અને કાર્યવાહીનો ધમધમાટ શરૂ થયો છે, ત્યારે વડોદરાના વકીલ મંડળે મહત્વનો નિર્ણય લીધો છે. અંતરે જણાવીએ કે કોઈપણ વકીલ આરોપીનો કેસ નહીં લડે તેવો મહત્વનો નિર્ણય લીધો છે. વડોદરામાં આરોપી તરફી એક પણ વકીલ કેસ નહીં લડે તેવો એકાંતદર્શી નિર્ણય લેવાયો છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકારે પણ મહત્વનો નિર્ણય કર્યો છે. ગુજરાત તથા દેશમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થનાર છે. રાજ્યના તમામ લોકોએ આ ઉજવણીમાં ભાગ લઈ શકે તે માટે હેતુસર બાવીસ એક બે હજાર ચોવીસ સોમવારના રોજ રાજ્ય સરકારની તમામ કચેરીઓ તથા રાજ્ય સરકારની તમામ સંસ્થાઓમાં અડધા દિવસ માટે બપોરના બે પોઈન્ટ ત્રીસ સુધી બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરીએ તો એક તરફ વડોદરામાં થયેલી દુર્ઘટનાની આખું ગુજરાત ગમગમી ગયું છે. સત્તર નિર્દોષ લોકોના નિધનને કારણે હજી ગુજરાતના આંસુ સુકાયા નથી, ત્યારે બીજી તરફ દ્વારકાના એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે જેમાં સવાલો ઊભા થઈ રહ્યા છે. વડોદરામાં હરણી તળાવમાં લાઈફ જેકેટ ન પહેર્યું હોવાને કારણે અને બોટમાં ઓવરલોડને કારણે પલટી જવાની કેટલાય ઘરના ચિરાગ બુઝાઈ ગયા છે, પરંતુ નાગરિકો તરીકે આપણે અને તંત્ર હજી સુધી તૈયારીમાં કોઈ શીખ નથી લઈ રહ્યું. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો વડોદરાના દુર્ઘટના મામલે ધારાસભ્ય યોગેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય યોગેશ પટેલનું કહેવું છે કે જવાબદારોને ધ્યાન નથી આપ્યું તેના કારણે આ દુર્ઘટના બની છે. જેની આ મામલે તંત્રને જરા પણ બેદરકારી રાખ્યા વગર દસ દિવસની અંદર જ અહેવાલ આપવો પડશે અને અમે પણ તંત્રની કાર્યવાહી પર સતત નજર રાખી રહ્યા છીએ. સુરસાગરમાં આ પહેલાં પણ બનાવ બન્યો હતો અને હવે આ બીજી દુર્ઘટના પર સુરસાગર બની છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત રામલલાની તસવીર પહેલીવાર સામે આવી છે. વાત જાણે એમ છે કે હાલમાં ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન આંખે પાટા બાંધે છે. બાવીસ જાન્યુઆરીએ રામલલાનો અભિષેક કરવામાં આવશે, ત્યારબાદ જ આંખની પટ્ટી હટાવવામાં આવશે. જોકે હાલમાં ભગવાનની રામની અલૌકિક તસવીર સામે આવી છે. મહત્વનું છે કે બાવીસ જાન્યુઆરીના રોજ પ્રધાનમંત્રી મોદીની હાજરીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે.